લારી પર મળે તેવું ટેસ્ટી તીખું મીઠું પાણી અને મસાલો આજે આપણે બનાવીશું ઘરે.
હેલો એવરીવન, હું છું ખુશી અને ખુશીની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું પાણીપુરીનો ચણા બટેકાનો મસાલો અને ગળ્યું તીખું પાણી. તો આપણે ચલો રેસીપી શરૂ કરીએ.
પહેલાં આપણે તીખા મીઠા પાણીમાં નાખવા માટેનો મસાલો તૈયાર કરીશું. એના માટે ગેસ ઓન કરી લેવું, એના પછી પેન મૂકી દઈશું. નોર્મલ ગરમ થઈ જાય પેન, એના પછી આપણે એમાં એડ કરીશું સૂકા ધાણા, જીરું, લાલ મરચાં. તમે લાલ મરચાં મેં સાદા લીધેલા છે, તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ ત્રણેય મસાલાને સારી રીતે રોસ્ટ થવા દઈશું. આપણા મસાલા સારી રીતે રોસ્ટ થઈ જાય એના પછી આપણે આને એક મિક્સી જારની અંદર પીસી લઈશું અને પછી આપણો મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણે બનાવીશું તીખું પાણી. તીખું પાણી બનાવવા માટે મેં અહીંયા ડાળી સહિત કોથમીર લઈ લીધી છે. એના પછી લઈ લીધા છે ફુદીનાના પાન. એના પછી હું એની અંદર એડ કરી રહી છું આદું. તમે આદું સ્કીપ પણ કરી શકો છો, ના ભાવતું હોય તો, ટોટલી ઓપ્શનલ છે. એના પછી અહીંયા લીલા મરચાં મેં એડ કર્યા છે. એના બદલે તમે તીખી મિરચીનો પણ ઉપયોગ કરી શકો છો. પછી આપણે આની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. લીંબુ અડધું મેં એડ કર્યું છે. લીંબુ અને આઈસ ક્યુબ નાખવાથી ચટણી કાળી ના પડે, તો આપણે લીંબુ એડ કર્યા પછી આઈસ ક્યુબ એડ કરી દીધી છે. આપણી પાણી માટેની ચટણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો હવે આપણે પાણી માટે તૈયારી કરીએ. તો અત્યારે મેં આ ચટણી લઈ લીધી છે એક બાઉલની અંદર. ચટણી એડ કર્યા પછી હું આની અંદર મસાલા બધા એડ કરી લઈશ. તમે આની અંદર તમારી રીતે ઓપ્શનલ મસાલા પણ એડ કરી શકો છો. તો અત્યારે મેં લઈ લીધું છે એક ચમચી મીઠું, જલજીરાનો ઉપયોગ કર્યો છે કેમ કે ફેવરેટ છે મારી. અને જલજીરા એડ કર્યા પછી આપણે અંદર એડ કરીશું સંચર પાવડર અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. એની પછી આપણે એડ કરીશું પાણી. મેં બે ગ્લાસ પાણી એડ કર્યું છે અને હવે આપણું સરસ મજાનું તીખું પાણી રેડી થઈ ગયું છે, એકદમ ટેસ્ટીવાળું. અને આપણે જે સ્ટાર્ટિંગમાં મસાલો બનાવ્યો હતો સ્પેશિયલ પાણી માટે એ પણ એડ કરી લીધું છે. એને આપણે મિક્સ કરી લઈશું અને એક કલાક માટે મસ્ત મજાનું ઠંડુ કરી લઈશું પાણી. અને હવે આપણે બનાવીશું ચણા બટેકાનો મસાલો. ચણા બટેકાના મસાલા માટે મેં અહીંયા બાફેલા બટેકા લઈ લીધા છે એક કિલોની આસપાસ, અને અહીંયા મેં ચણા લઈ લીધા છે. ઓવરનાઇટ પલાળી લીધેલા હતા, દસથી બાર કલાક માટે તમારે પલાળી લેવાના અને પછી બાફી લેવાના. આ તમે જોઈ શકો છો કે પ્રોપર બફાઈ ગયા છે. હવે આપણે ચણા બટેકાના મસાલા માટે પહેલાં બટેકાને પૂરેપૂરા મેશ કરી લઈશું. તો આપણા બધા જ બટેકા મેશ થઈને રેડી છે. હવે હું આની અંદર ચણા એડ કરું છું. તમે ચણા મેશ કરીને પણ એડ કરી શકો છો આવી રીતે, અને હું અહીંયા આખા એડ કરું છું કેમ કે વધારે આ પસંદ છે એટલા માટે. પછી ચણા અને બટેકાને બંનેને પ્રોપર સારી રીતે મિક્સ કરી લેવાના, એટલે થોડા ઘણા ચણા મેશ થઈ જાય અને થોડા ઘણા આખા રહે. પછી આપણે એની અંદર કરીશું મસાલો. ચણા બટેકા આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે હું આની અંદર એડ કરી રહી છું ફુદીના કોથમીરની ચટણી. તમે સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ધાણા જીરું અને આટલી વસ્તુ એડ કર્યા પછી આપણે મસાલાને રેડી કરવા માટે સારી રીતે એને મિક્સ કરી લઈશું અને સારી રીતે બધો મસાલો મિક્સ થઈ જાય એટલે આપણો રેડી છે મસ્ત મજાનો પાણીપુરીનો મસાલો. અને કોથમીરથી આપણે ગાર્નિશિંગ આપી દીધું છે. હવે આપણે બનાવવાના છે ગળ્યું પાણી. ગળ્યું પાણી બનાવવા માટે આપણે અત્યારે એક પેનની અંદર એક ગ્લાસ પાણી મૂકી દીધું છે અને હવે આપણે એક બાઉલ આમલી એડ કરી લઈશું. આમલી એડ કર્યા પછી આમલીથી ડબલ કે આમલીથી વધારે પ્રમાણમાં આપણે ગોળ એડ કરવાનો છે. ગોળ અને આમલી બંને એડ થઈ જાય એના પછી કન્ટિન્યુ એને હલાવતા રહેવાનું છે. તમારી પાસે ટાઈમ હોય તો તમે એક કલાક પહેલાં આમલી પલાળી શકો છો અને ટાઈમ ના હોય તો તમે ગળ્યું પાણી આવી રીતે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. કન્ટિન્યુ હલાવ્યા પછી તમારે આની અંદર કરવાનો છે મસાલો. તો હવે આપણે આની અંદર કરીશું મસાલો. આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ધાણા જીરું. મેં અહીંયા કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, તમે પણ એનો જ ઉપયોગ કરજો, જેનાથી ચટણી આપણું જે પાણી છે ગળ્યું પાણી એનો કલર સરસ મજાનો આવશે. તો તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણું પલ્પ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને થોડી વાર માટે આને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એના પછી આપણે મોટી ઘાયણીથી એને ગાળી લેવાનું છે. જેટલો પણ પલ્પ છે એને ગાળી લેવાનો છે, જેનાથી આંબલીના જે રેસા છે એ પાણીમાં નહીં આવે. તો આપણે સારી રીતે પાણી એડ કરી કરીને આને ગાળી લેવાનું છે. તો પાણી એડ કરીને ગાળવાથી આપણી પાસે અત્યારે ગળ્યું પાણી સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તમને જો ગાઢું લાગે તો તમે એની અંદર પાણી એડ કરીને થોડું પતલું કરી શકો છો. હવે આપણે જે સ્ટાર્ટિંગમાં મસાલો બનાવ્યો હતો એને એડ કરી લેવાનો છે અને એને એડ કર્યા પછી તમારે કશી જ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે. તો આપણું સરસ મજાનું ગળ્યું પાણી થઈ ગયું છે રેડી.
તો છે ને એકદમ સહેલી રીત ગળ્યું તીખું પાણી અને ચણા બટેકાનો મસાલો આપણો થઈ ગયો છે સરસ મજાનો તૈયાર અને બહાર કરતાં પણ ટેસ્ટી અને ચટાકેદાર. આ પાણીપુરીના મસાલા અને ગળ્યા તીખા પાણીની રેસીપી તમને લોકોને કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોઈએ છે એ પણ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.